પારડીના બાલદા રોડ ઉપર બાઇક ચાલક ઝાડ સાથે અથડાતા શું બન્યું? પારડીના બાલદા રોડ ઉપર બાઇક ચાલક ઝાડ સાથે અથડાતા યુવાનનું મોત નીપજ્યું હતું. પારડીના કુંભારિયા ખાતે રહેતા મયુર રાજેન્દ્રભાઈ પટેલ, ઉંમર વર્ષ તેત્રીસ, નાઓ Splendor bike number D D zero three F six nine zero nine લઈને પારડીથી ચીવલ જતા રોડ ઉપર પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન બાલદા પંચાયત ઓફિસ સામે રોડ ઉપર સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા રોડના સાઈડે ઝાડ સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. જેની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી ઈજાગ્રસ્ત યુવાનને પારડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને માથાના ભાગે ગંભીર ઈજાને પગલે ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકના સંબંધી કેનિલ પટેલે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.